મિત્રો, રાજકોટમાં તમારે કોઈ પણ જગ્યાએ આરઓ સર્વિસ કરાવવો હોય તો તમારા ઘરે આવીને માત્ર નવ્વાણું રૂપિયામાં સર્વિસ કરી આપે છે. જો તમારે નવા આરઓ લેવો હોય તો અહીંયા ચાલીસ થી વધારે મોડેલ હાજર સ્ટોકમાં જોવા મળશે. માત્ર પંચાવનસો રૂપિયાથી શરૂઆત થઈ જાય ને ઇન્સ્ટોલેશન એ ફ્રીમાં છે. પ્યુરિફાયર પ્લાન્ટ માત્ર પચીસો રૂપિયાથી શરૂઆત થઈ જાય. ઓપન આરઓ માત્ર પાંત્રીસો રૂપિયાથી શરૂ થઈ જાય છે. ઇન્ડસ્ટ્રીયલ માટે પચીસ લીટરથી લઈને ત્રણ હજાર લીટર સુધીના આરઓ પ્લાન્ટ બનાવી આપવામાં આવે છે. આરઓ વાળા અને આરઓ વગરના ડિસ્પેન્સર મળી રહેશે. અહીંયા તો દરેક કંપનીના ગેસના ચૂલા મળે છે, દરેક કંપનીની ચીમની મળે છે, જેમાં પાંચ થી લઈને દસ વર્ષ સુધીની ગેરંટી વોરંટી મળે છે. અને અત્યારે તો ચીમનીમાં અને ચૂલામાં ધમાકેદાર ઓફર ચાલે છે. સત્તર હજાર રૂપિયામાં ત્રણ ફૂટની ચીમની, ત્રણ બર્નર વાળો ચૂલો, સાથે કેટલ ફ્રીમાં આપે છે. દરેક કંપનીના ટીવી મળી રહેશે, માત્ર છ હજાર રૂપિયાથી શરૂઆત થઈ જાય છે. એ સિવાય હોમ એપ્લાયન્સીસની દરેક વેરાયટી મળે છે, જેમ કે ઇસ્ત્રી, ઓવન, બીટર, મિક્સર, ટોસ્ટર, છાશના વલોણા, વોટર બોટલ, લંચ બોક્સ સિવાય ઘણી બધી વસ્તુ એક જ જગ્યાએ મળી રહે છે. સો લીટરથી લઈને પાંચસો લીટર સુધીના સોલારે મળી રહેશે. દરેક કંપનીના એસી મળી રહેશે. દોઢ ટનનું એસી માત્ર અઠ્યાવીસ હજાર નવસો નવ્વાણું થી શરૂઆત થઈ જાય છે. તો મારા વાલીડાઓ, વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરી આવીને આવી અવનવી વેરાયટી ખરીદી કરવા માટે પહોંચી જવાનું રોલેક્સ રોડ ઉપર, મિલન ખમણની ઉપર, મેટ્રો હોમ એપ્લાયન્સીસમાં, કોઠારિયા, રાજકોટમાં.